નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું navratri શરૂ થઈ રહી છે તો આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ નવરાત્રિની તૈયારીઓ ધામધૂમથી શરૂ થઈ ગઈ છે અને નવરાત્રિનો તહેવાર આપણા સૌના માટે ખૂબ જ આનંદ અને માતા દુર્ગાના આશીર્વાદ તથા ઉપવાસના માટેનો છે. તો આપણે વાત કરીશું કે નવરાત્રિની શરૂઆત કેવી રીતે થઈ. અને જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સર્વ દર્શક મિત્રોને navratri પર્વની હાર્દિક શુભેચ્છાઓ અને મા નવદુર્ગા આપના જીવનમાં હંમેશા માટે પ્રકાશ અને સુખ, સમૃદ્ધિ અને નિરોગી તંદુરસ્ત રાખે એવી માના ચરણોમાં પ્રાર્થના. તો ચાલો શરૂ કરીએ નવરાત્રિની શરૂઆત કેવી રીતે થઈ હતી. બે કથામાં ઇતિહાસ, એકમાં યુદ્ધ તો બીજામાં જાદુ. navratri આખા વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે છે. બે ગુપ્ત નવરાત્રિના રૂપમાં અને એક ચૈત્ર navratri છે, જે ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. નવરાત્રિને શારદીય navratri કહેવામાં આવે છે. તે આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ શરૂ થાય છે. આવી સ્થિતિમાં આ વર્ષે શારદીય નવરાત્રિની શરૂઆત ગુરુવાર ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી થઈ રહી છે, જે શનિવાર બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થશે. navratri દરમિયાન ભક્તો માતાના નવ સ્વરૂપોની પૂજા કરે છે અને ઘણા લોકો આ સમયગાળા દરમિયાન નવ દિવસ ઉપવાસ પણ રાખે છે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને પ્રગતિ થાય છે. navratri એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. નવરાત્રિના તહેવારની ઉજવણીની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. navratri સંબંધિત પ્રથમ કથા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દેવી durga અને મહિષાસુરની વાર્તા તરફ ધ્યાન દોરીએ તો આમાંથી આપણને સત્તા અને અધર્મની જીતનો સંદેશ મળે છે. મહિષાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ પોતાની શક્તિના નશામાં સ્વર્ગ અને પૃથ્વી પર અત્યાચાર કરવા લાગ્યો અને તપસ્યા કરીને મહિષાસુરે ભગવાન બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું કે કોઈ દેવ, દાનવ કે મનુષ્ય તેને મારી ન શકે. દેવતાઓએ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવને તેમના અત્યાચારોથી મુક્તિ માટે પ્રાર્થના કરી. આ પછી ત્રણેય દેવતાઓએ તેમની શક્તિનું સંયોજન કર્યું અને દેવી દુર્ગાને પ્રગટ કર્યા. આ સાથે તેમણે માતા દુર્ગાને પોતાના શ્રેષ્ઠ શસ્ત્રો આપ્યા. આ પછી મહિષાસુર અને દેવી durga વચ્ચે યુદ્ધ થયું. મહિષાસુરે અનેક રૂપ બદલી નાખ્યા, પરંતુ દેવી દુર્ગાએ મહિષાસુરના તમામ સ્વરૂપોને હરાવ્યા. એમ યુદ્ધના અંતે માતા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. એવું માનવામાં આવે છે કે દેવી durga એ મહિષાસુર સાથે નવ દિવસ સુધી યુદ્ધ કર્યું અને દસમા દિવસે મહિષાસુરનો વધ કર્યો. વિજયની યાદમાં દેવતાઓએ માતા દુર્ગાની પ્રશંસા કરી. ત્યારે આજ દિન સુધી નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતા શક્તિની પૂજા કરવામાં આવે છે. માતા ચંડી પ્રગટ થયા. ભગવાન બ્રહ્માએ રામને ચંડી પૂજા સાથે કહ્યું કે ચંડી પૂજા અને હવન પછી તમે એકસો આઠ નીલકમળ ચડાવશો તો જ તમારી પૂજા સફળ થશે. આ નીલકમળ દુર્લભ માનવામાં આવે છે. રામે તેમની સેનાની મદદથી એકસો આઠ નીલકમળ મળ્યા, પરંતુ જ્યારે રાવણને ખબર પડી કે રામચંડી પાઠ કરી રહ્યા છે અને નીલકમળની શોધ કરી રહ્યા છે, ત્યારે તેમણે પોતાની જાદુઈ શક્તિથી એક નીલકમળને ગાયબ કરી દીધું. ચંડી પૂજાના અંતે જ્યારે ભગવાન રામ માતાજીને નીલકમળ અર્પણ કરી રહ્યા હતા, ત્યારે એક કમળ ઓછું પડ્યું. આ જોઈ તેઓ ચિંતિત થઈ ગયા અને અંતે કમળને બદલે દેવી ચંડીને પોતાની એક આંખ અર્પણ કરવાનું નક્કી કર્યું. જેમ જે તેમણે આંખો અર્પણ કરવા માટે તીર ઉંચક્યું, માતા ચંડી પ્રગટ થયા અને તેમને વિજયની આશીર્વાદ આપ્યા. નવરાત્રિનું મહત્વ.
આસો માસના શુક્લ પક્ષની પહેલી તિથિથી મનાવાતો નવરાત્રિનો તહેવાર સનાતન યુગથી જ મનાવવામાં આવી રહ્યો છે. એવી માન્યતા છે કે સૌથી પહેલાં ભગવાન રામે નવરાત્રિની શરૂઆત કરી હતી. સમુદ્ર કિનારે શક્તિની ઉપાસના કર્યા બાદ જ ભગવાન રામે લંકા પર આક્રમણ કર્યું હતું. બાદમાં તેમણે રાવણનો વધ કરી જીત પણ મેળવી. એટલા માટે નવરાત્રિના નવ દિવસ સુધીમાં અંબેની પૂજા કર્યા બાદ દસમા દિવસે દશેરાનો પર્વ મનાવવામાં આવે છે અને અધર્મ પર ધર્મનો અને અસત્ય પર સત્યનો વિજય તરીકે પણ મનાવવામાં આવે છે. શુભ સમય હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે શારદીય નવરાત્રિની અશ્વિન મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ એટલે કે ત્રણ ઓક્ટોબરથી શરૂ થશે. આ માટેનો શુભ સમય સવારે બાર ઓગણીસથી છે અને બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના સમાપ્ત થશે. navratri શરૂ થાય છે તે દિવસે કળશ સ્થાપના પણ કરવામાં આવે છે, જેનો શુભ સમય સવારે છ ઓગણીસથી સાત ત્રેવીસ સુધીનો છે. ભક્તો કળશની પાણીથી ભરે છે અને તેને માતાના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે. તારીખ જાણો. ત્રણ ઓક્ટોબર શૈલપુત્રી, ચાર ઓક્ટોબરમાં બ્રહ્મચારિણી, પાંચ ઓક્ટોબરમાં ચંદ્રઘટા, છ ઓક્ટોબરમાં કુષ્માંડા, સાત ઓક્ટોબરમાં સ્કંદમાતા, આઠ ઓક્ટોબરમાં કાત્યાયની, નવ ઓક્ટોબરમાં મહાકાલરાત્રિ, દસ ઓક્ટોબરમાં સિદ્ધિદાત્રી, અગિયાર ઓક્ટોબરમાં મહાગૌરી. આ હતા મા નવ દુર્ગાના સ્વરૂપો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય મા અંબે. મા નવદુર્ગા આપના જીવનમાં સદાય સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે એવી માના ચરણોમાં પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.